ભુજ નગરપાલિકાના કર્મચારી હિતેન્દ્રસિંહ જાડેજાની નિવૃત્તિ થતા વિદાય કાર્યક્રમ યોજાયો હતો. Story report by Karan Vaghela, Bhuj.
આજ રોજ મારું ચોત્રીસથી પાંત્રીસ વર્ષની સેવા પછી નિવૃત્તિનો સમય આવી ગયો એટલે આજે મારું એકત્રીસ ઓગસ્ટના રોજ વિદાયનો સમારંભ ગોઠવેલો હતો. છેલ્લા પાંત્રીસ વર્ષથી હું લગભગ બધી બ્રાન્ચમાં સેવા આપી ચૂક્યો છું, માત્ર એક બે બ્રાન્ચ બાદ કરતા. મારો દરેક કર્મચારીનો અને બધા નાગરિકોને પણ મારી વિનંતી છે કે જે મેં મારી સેવા આપી છે એ એમાં મેં લગભગ મારી નિષ્ઠા અને ફરજ પ્રત્યેની સભાનતાને ધ્યાનમાં રાખીને આપી છે. તેમ છતાં પણ કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો દરેક કર્મચારી મિત્રો તેમજ નાગરિકો મને માફ કરી દે.
હા, આટલા સમય તમારા જે તમે કામ દરમિયાન જે લોકો તમારા સાથે રહ્યા અને આજે તમે એક એવો ઘડી આવી છે કે તમે લોકોને અલવિદા કહીને જઈ રહ્યા છો, ત્યારે ઘણા બધાની લાગણી પણ થોડીક થઈ છે.
આવડા પાંત્રીસ વર્ષની જે સેવા છે એ દરમિયાન તો લાગણીના તાર દરેક કર્મચારી નાગરિકો સાથે પણ જોડાયેલા છે. કેમ કે મેં મારી ફરજમાં દરેક નાગરિકોના સંતોષ થાય એવું મેં કાર્ય કરેલ છે, જેથી મને મારું એવું માનવું છે કે દરેક નાગરિકો મારા પ્રત્યે પ્રેમને હુંફભર્યા સંબંધો કેળવેલ છે અને કેળવતા રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.